સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ધામધૂમથી આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 16/8/25ના રોજ જન્માષ્ટમી મહોત્સવ હોય તો સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગનું આયોજન જન્માષ્ટમી ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રામજી મંદિરથી બપોરે 4 કલાકે શરૂ વરસાદમાં નીકળી હતી અને મેઇન બજાર, શિવાલય રોડ, શિવાલય રાજુલા રોડ, સ્વામિનારાયણ મંદિર, નવરાત્રિ ચોક લઈને રામજી મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. અલગ અલગ શેરીઓમાંથી ભવ્યથી ભવ્ય શોભાયાત્રા ડીજેના નાદ સાથે કાઢવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને ઉજવવા માટે વીજપડી ગ્રામના ધર્મપ્રેમી ભાઈઓમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો અને આ પાવન પ્રસંગમાં સમગ્ર ગામ ભક્તિમય બન્યું હતું અને નાનાથી લઈ અને મોટા તમામ માણસો, ભાઈઓ તથા બહેનો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ધૂન, કીર્તન અને ડીજેના નાદ સાથે રાસની રમઝટ બોલાવતા ભવ્યથી ભવ્ય શોભાયાત્રા સમગ્ર વીજપડી ગામમાં પ્રસરી હતી અને ઠેર ઠેર શેરીઓમાં પ્રસાદી, શરબતના સ્ટોલ ધર્મપ્રેમીઓ દ્વારા ઊભા કરવામાં આવ્યા હતા અને બહેનો પણ વિશાળ સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયેલી હતી. સમગ્ર ગ્રામ કૃષ્ણમય બનીને ધામધૂમથી આ શોભાયાત્રાની ઉજવણીમાં જોડાયા હતા. તે સમગ્ર ગામ પોતાના ધંધા રોજગાર બપોર સુધી બંધ રાખી અને આ ભગવાન શ્રી કૃષ્ણની જન્મોત્સવની ઉજવણીમાં જોડાયા હતા અને મેઘરાજાએ પણ જાણે કે વહાલના વધામણા કરવામાં આવ્યા હોય તેમ બારે મેઘ ખાંગા કરીને મેઘ પણ વરસ્યા હતા. લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાની પધરામણી થઈ હતી. તે વીજપડી ગામમાં સારો એવો વરસાદ પણ પડ્યો હતો. આ સમગ્ર ગામ કૃષ્ણની ભક્તિમય બની અને ભગવાનની જન્મ જયંતિમાં ઉમંગે રંગે ચંગે રંગાયું હતું. Bureau report Ravikumar Dodiya, Vijpadi, Sahaj News.
આજ રોજ વીજપડી ગામે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો, તો એ વિશે આપ શું કહેશો?
આજરોજ વીજપડી ગામે જન્માષ્ટમી ઉત્સવ સમિતિ દ્વારા હર વર્ષની પરંપરા મુજબ આજે ભવ્ય શોભાયાત્રા કાઢી હતી અને મહિનાના વિરામ બાદ આજે દ્વારકાધીશના જન્મ પ્રસંગે આજે વીજપડીમાં સમસ્ત ગામમાં આનંદનો ઉત્સવ ઉજવાયો અને વરસાદ પણ આજે ઘણા સમયથી ખેંચાણો હતો અને મેઘરાજાની મહેર થઈ અને ખૂબ જ ભવ્યતાથી આજે શોભાયાત્રા વીજપડીના ગ્રામજનોએ ભવ્ય રીતે ઉજવી.
ઓકે.